રામનવમી નિમિત્તે વડોદરા શહેરમાં 33 જેટલી શોભાયાત્રાઓને પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, ત્યારે શહેર પોલીસ કમિશનરની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રામનવમીના પર્વને લઈને વડોદરા શહેર પોલીસ દ્વારા કેટલાક પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કરી દેવામાં આવી છે, જેમાં શોભાયાત્રામાં આઈજી કક્ષાના અધિકારી સહિત 7 ડીસીપી, 13 ડીવાયએસપી, 60 પીઆઈ, 155 પીએસઆઈ, 2230 પોલીસ કર્મચારીઓ ઉપરાંત એસઆરપીની ટુકડીઓ તૈનાત કરી દેવામાં આવી છે. વડોદરા શહેરની આસપાસમાંથી પસાર થતી વિશ્વામિત્રી સહિતની અનેક નદીઓના કિનારે વર્ષોથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, ત્યારે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંતર્ગત વડસર નદી કિનારે ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ગયેલા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નદી કિનારે ચાલતી દારૂની ભઠ્ઠીઓના ફોટા પાડીને કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને મોકલી આપ્યા હતા, જેના અનુસંધાનમાં વહેલી સવારે પીસીબીએ દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી, જેમાં પોલીસે અહીંથી એક આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે મહિલા સહિત બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા અચાનક બે આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવતા પોલીસ બેડામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં રાજ્યપાલના એડીસી તરીકે ફરજ બજાવતા આઈપીએસ અધિકારી કોરુકોંડા સિદ્ધાર્થને ગુજરાત એટીએસના એસપી તરીકે નિમણૂક આપવામાં આવી છે, જ્યારે આઈપીએસ બલરામ મીણાની 8 મહિના પહેલા અમદાવાદના ઝોન 1 ડીસીપી તરીકે નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે ગૃહ વિભાગ દ્વારા તેઓને અચાનક જ 8 મહિનામાં સિંગલ ઓર્ડર કરીને રાજ્યપાલના એડીસી તરીકે બદલી કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે.